નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. પાક નુકસાનની સહાય માટે અરજી કેવી રીતે કરવી તે જાણીશું. પાક્કું 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને આ તારીખે મળશે. શું 100 રૂપિયાની નોટો બંધ થઈ જશે? તો તમારું પાન કાર્ડ પણ બંધ થઈ જશે. ખેડૂતોને ફરી એકવાર રડવાનો વારો આવ્યો. ગુજરાત પર મોટું સંકટ, પાણીની તંગી, લોનમાફ કરો નહીતર મોટી જાહેરાત. સ્ત્રીઓને 12,000 રૂપિયા સુધીની સહાય, વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન અને ફ્રી સિલાઈ મશીન યોજના 2025. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક જરૂરથી કરી દેજો. આજના સૌથી મોટા અને ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, જે પણ ખેડૂતોનું પાક નુકસાન થયું છે તો તેઓને હવે સરકાર તરફથી પાક નુકસાનની સહાય મેળવવી છે તો તેને કઈ રીતે અરજી કરવી અને કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખવા તે તમામ ખેડૂતો એક પછી એક વાત આપણે પોઈન્ટ વાઇઝ સમગ્ર વિગતવાર આપણે સમજવાના છીએ. તો ખાસ આ સમાચાર ધ્યાનથી અંત સુધી સાંભળજો. ઓનલાઈન અરજી માટે અત્યારે ખેડૂતોએ કોઈ પણ પ્રકારના પૈસા ચૂકવવા નહીં. જો કોઈ વ્યક્તિ તમારી પાક નુકસાનની સહાય માટે ઓનલાઈન અરજી કરવા માટે પૈસા માંગે તો આ કામ બિલકુલ ફ્રીમાં છે. આજથી પાક નુકસાનની સહાયના ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું છે, જેમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ફોર્મ ભરવા માટે ખેડૂતોએ હવે કોઈ પણ પ્રકારના કોઈ પણ વ્યક્તિને પૈસા દેવા નહીં, પરંતુ વીસીઈ ઓપરેટરને ઝેરોક્સ 7/12 8A અને બીજો ખર્ચ લાગવાથી દરેક વીસીએ ઓપરેટર પૈસા વસૂલ કરશે. તો જ્યારે કોઈ વીસીએ ઓપરેટર એક ફોર્મના ખૂબ જ વધુ એટલે કે 200થી 300 રૂપિયા વસૂલ કરે તો તેમને એક્શન લઈ શકાય છે. નોર્મલ ફી પોતાની રોજગારીમાંથી વસૂલ કરી શકે, પરંતુ જે લીગલ હોતી નથી. ત્યારબાદ સરકારે બીજી મોટી જાહેરાત કરી છે કે એક વીઘાથી પણ ઓછી જમીન હશે તો પણ તમને મિનિમમ 5000 રૂપિયા સુધીની સહાય તો ખેડૂતોને ખાતા દીઠ મળવાની જ છે. સાથે જ આપણે જાણીશું કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે. આમાં વાત કરીએ તો તલાટી માટે વાવેતરનો દાખલો, આધાર કાર્ડ, પાસબુક, 7/12ના દાખલો અથવા 8A અથવા સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સહમતિ પત્ર, મૃત ખાતેદારના કિસ્સામાં સહમતિ પત્ર પણ જરૂરી છે.
ત્યારબાદના બીજા મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા એક પછી એક બીજા ખૂબ જ મોટા સમાચાર. હવે તો પાક્કું થઈ ગયું છે કે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળી જવાનો છે. ચૂંટણીમાં પ્રચંડ વિજય બાદ પીએમ મોદીએ લાખો ખેડૂતોને અત્યારે ભેટ આપવા માટે તૈયાર થયા છે. તેઓ 19 નવેમ્બરના રોજ Pm kisan યોજનાના 21મો હપ્તો જાહેર કરવાના છે. Pm kisan યોજના હેઠળ જે પણ ખેડૂતો વાર્ષિક 6000 રૂપિયા મેળવે છે તેઓ માટે ખૂબ જ અગત્યપૂર્ણ દિવસ બની જવાનો છે. આ નાણાં વાર્ષિક 3 હપ્તામાં સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરાયેલ Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતોને 4 મહિનાના અંતર પર 2000 રૂપિયાની સહાય ખેડૂતોને સીધા બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે અને આ વખતે 21મો હપ્તો ખેડૂતોને 19 નવેમ્બરના રોજ તેમના બેંક એકાઉન્ટમાં એક સાથે લાખો કરોડો ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, 100 રૂપિયાની નોટો શું બંધ થઈ જવાની છે? સોશિયલ મીડિયા પર અત્યારે 100 રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે અને જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટો બદલવા માટેનું કહી દીધું છે અને હવે તે ચલણમાં પણ રહી નથી. અત્યારે ઘણા બધા મીડિયા રિપોર્ટ્સ અને કેટલી બધી મોબાઈલ પર એવી ફેક ન્યૂઝ ફેલાવવામાં આવી રહી છે કે આવનારા સમયમાં 100 રૂપિયાની જૂની નોટ સરકાર દ્વારા બંધ કરવામાં આવશે. શું ખરેખર આરબીઆઈ આવી કોઈ જાહેરાત કરી પણ છે? સોશિયલ મીડિયામાં 100 રૂપિયાની જૂની નોટો લઈને કરાયેલા આ દાવાની એચડી ન્યૂઝ ટીમે તપાસ કરતા જાણવા મળ્યું કે આરબીઆઈ દ્વારા આવા કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં આવી નથી. તેથી આવી તમામ બાબતોથી ફ્રોડ છે અને લોકોએ તેનાથી બચીને ખાસ રહેવું. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, તો તમારું પાન કાર્ડ પણ આવનારા દિવસોમાં બંધ થઈ જશે. પાન કાર્ડ વિના ભારતમાં તમારા ઘણા બધા કામ મિત્રો અટકી શકે. દેશમાં આવકવેરા વિભાગ દ્વારા પાન કાર્ડ જારી કરવામાં આવ્યું છે, જેના દ્વારા સરકાર કોઈ પણ વ્યક્તિના વ્યવસાય અથવા સંસ્થાની નાણાકીય ઓળખ સરળતાથી ટ્રેક કરી શકે. આવકવેરા રિટર્ન ભરવા ઉપરાંત પાન કાર્ડનો ઉપયોગ બેંક ખાતું ખોલાવવા, મોટા નાણાકીય વ્યવહારો કરવા, મિલકત ખરીદવા, રોકાણ કરવા સહિત ઘણા બધા મહત્વપૂર્ણ કાર્યો કરવા માટે થાય છે. અને સરકાર દ્વારા અત્યારે 31 ડિસેમ્બર 2025 સુધી તમામ વ્યક્તિઓએ પોતાનું આધાર કાર્ડ અને પાન કાર્ડ બંને લિંક કરાવવા ફરજિયાત કરી દીધા છે. જો કોઈ પણ વ્યક્તિ અત્યારે આધાર કાર્ડ સાથે પાન કાર્ડ નંબર લિંક નહીં કરે તો આવનારા દિવસોમાં તેઓનું પણ પાન કાર્ડ સરકાર દ્વારા બંધ કરવામાં આવી શકે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ખેડૂતોને ફરી એકવાર રડવાનો વારો આવ્યો છે. જી હા મિત્રો, ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી મોંઘા ભાવનું એક તો ખાતર અને બિયારણનો ખર્ચ કરીને કૃષિ પાક તૈયાર કર્યો હોય અને જ્યારે તે ખેડૂત પોતાનો પાક વેચવા માટે યાર્ડમાં જાય અને તેઓને ભાવ જ ન મળે તો તે ખેડૂતોના કાળજા પર સી અસર થઈ હશે તે મિત્રો તમે વિચાર કરો. તેના કરતાં વધુ કમિશન તો અત્યારે એજન્ટ અને છૂટક ફેરિયાઓ કમાતા હોય છે. કમોસમી વરસાદને લીધે અત્યારે ખેડૂતોને લીલી ડુંગળી અને લીલા શાકભાજીના પાકને પણ સારું એવું નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચવા માટે જાય છે ત્યારે પ્રતિ કિલોએ 5થી 9 રૂપિયા પણ ઉપજે છે. એટલે કે ખેડૂતોએ પ્રતિ કિલો રૂપિયા 9 રૂપિયાના ભાવે વેચેલી ડુંગળી છૂટક માર્કેટમાં અત્યારે 40થી 50 રૂપિયાના ભાવે વેચાય છે. એટલે કે ખેડૂતો કરતાં તો કમિશન અને એજન્ટ તથા છૂટક વેપારીઓ વધુ કમાણી કરી રહ્યા છે. તેથી ખેડૂતોને અત્યારે રડવાનો વારો આવ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, ગુજરાત પર આવ્યું મોટું સંકટ, આવનારા દિવસોમાં પાણીની તંગી. પાણીના વપરાશ અને ગુજરાતમાં જરૂરિયાતને લઈને કરાયેલા એક અભ્યાસમાં એવા તારણો રજૂ થયા છે કે પાણીની માંગ હજુ વધારો થઈ શકે. આ જોતા નિષ્ણાંતોએ એવી ભીતિ વ્યક્ત કરી છે કે ગુજરાતમાં આગામી વર્ષમાં મોટું જળ સંકટ ઊભું થાય તેવી પરિસ્થિતિ સર્જાય. નર્મદાના જળ છેવાડાના ગામ સુધી પહોંચ્યા છે, છતાંય આ ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થાય તેમ છે. એટલું જ નહીં, આગામી પાંચેક વર્ષમાં પાણીની માંગમાં 20થી 30% સુધીનો વધારો થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે ઈરાનના પાટનગર તેહરાનમાં પાણી ખૂટી પડતા લોકોએ અત્યારે સ્થળાંતરણ કરવા માટે મજબૂર બન્યા છે. તેવી જ સ્થિતિ આવનારા સમયમાં ગુજરાતમાં પણ થઈ શકે તેવા અત્યારે અહેવાલો બહાર પડી રહ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર, લોન માફ કરો નહીતર મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2014 પહેલા વચનો આપવામાં આવ્યા હતા કે એકવાર સરકાર લાવો, ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ 3 વાર વડાપ્રધાન બન્યા છતાં ખેડૂતોની આવક તો બમણી નથી થઈ, પરંતુ ખર્ચ બમણો જરૂર થઈ ગયો છે અને દેવાદાર પણ અત્યારે ખેડૂત બની ગયા છે. વધુમાં ગુજરાતના 50 લાખથી વધુ ખેડૂતો 1.5 લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે. જે મુજબ દરેક ખેડૂતોના માથે અત્યારે 56,000 રૂપિયાનું દેવું ચડી ગયું છે. જ્યારે 56 ઇંચની છાતી દાવો કરતા વડાપ્રધાન ખેડૂતોનો સવાલ પૂછે છે તો ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ થાય છે, પરંતુ મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોના દેવા માફ ક્યારે થશે? અંતમાં અમિતભાઈ ચાવડાએ સરકારને ચેતવણી આપતા જણાવ્યું છે કે જો આગામી બજેટ સત્રમાં સરકાર ખેડૂતોની દેવા માફી નહીં કરે તો સરકાર સમક્ષ આવનારા દિવસોમાં મોટું આંદોલન થશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સ્ત્રીઓને 12,000 રૂપિયા સુધીની સહાય. સરકાર દ્વારા નમો શ્રી યોજના નક્કી કરાયેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિ માટે સરકાર દ્વારા વિશેષ સહાય આપવામાં આવે છે. ભારત સરકારે નક્કી કર્યા બાદ SC, ST, OBC, BPL card ધારક અથવા એનએફએસએલ હેઠળ કાર્ડ હોલ્ડર અથવા પીએમજેવાયના લાભાર્થીઓ, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિત સરકાર દ્વારા કુલ 11 અલગ અલગ કેટેગરીના બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલે હાલ 6,000 રૂપિયાને બદલે 12,000 રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા 3 તબક્કામાં અત્યારે મહિલાને સીધા તેમના બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે અને અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયા અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની છે. પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજના શરૂઆત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીને કોઈપણ પ્રકારની ગેરંટી વગર સરકાર દ્વારા ધંધો અથવા બિઝનેસ શરૂ કરવા લોન મળી રહે છે. આ લોન યોજનાનો લાભ કોણ લઈ શકે અને અરજદાર કરવાની રહેતી પ્રક્રિયા વિશે આજે પણ આપણે જાણીશું. ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયા સુધીની સહાય. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર પછી માત્ર 210 રૂપિયા જમા કરી મહત્તમ 5,000 રૂપિયા પ્રતિ માસ મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો તમે દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે, ત્યારબાદ સરકાર દ્વારા તમને નક્કી કરાયેલી અમાઉન્ટ દર મહિને તમારા બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા મોકલવામાં આવે છે.